તમે જો બસો ત્રણસો રૂપિયાનો ગોલો ખાવા જાઓ, આવડો મોટો તાહડો આવે ને આખું ઘર તમને કહું માયખુના ઘેરાને જેમ ઘેરાઈ જાય ને સમસ્યું ભરાઈ ભરાઈને ખોતરી ખોતરીને ખાય, ઓડકાર ન આવે, આમ ફીલ થાય ગોલો ખાવા ગયા હતા. હા, પણ ગોલો તો આપણે બધાય ખાતા, હું વાત કરો છો યાર. એ જે તમને કહું ગામડામાં લારી લઈને નીકળતી હોય ને એમાં જે રંધાણો એમાં જે લાડવા જેવો કરે અને પછી એમને કહું નાખે કલર, જ્યાં ધોળું થાય ત્યાં દાટી દેવાનું, ધોળું થવા જ નહીં દેવાનું. આખી તમને કહું ઊભી બજારી આમ ફેરે જ રાખે ફેરે જ રાખે, આવડા ગોલામાંથી આવડી ગોલી થઈ જાય. પછી ઓલો કે જાને ભાઈ ઘેરે, પછી કાંઈ વાંધો નહીં કે નો નાખવા દે કાંઈ, પછી હાથ ધોઈ નાખીએ ને. પણ મજા તો ઠેઠ સુધી આવતી ને, હે એ મજા દેવા અમે આવ્યા છે. મજા ઠેઠ સુધી રહેવી જોઈએ ભાઈ, ખૂટી ન જ આવી જોઈએ. અસ્તિત્વની મજા શું છે કે હકીકતમાં હસવું છે ને એક સમાધિ કહેવાય, સહજ સમાધિ. દાંત કાઢતા કાઢતા તમને પોઝિટિવિટીનો સ્ત્રોત ઊભો થાય ને એટલે સમજી લો કે આપણે ઈશ્વરની નજીક છે. અને હસવું છે ને હસવું એ ખરેખર સહજ સમાધિ એટલા માટે દાંત કાઢતા કાઢતા પોઝિટિવિટી જ આવે, નેગેટિવિટી ન આવે. એનો દાખલો આપું, દાંત કાઢતા કાઢતા કોઈ દી એવું થયું સવાર પાંચ લાખ ભરવા જ પડે એમ છે, હે એવું એવી નેગેટિવિટી આવે ન આવે યાર. આ પોઝિટિવિટીનો આખો સ્ત્રોત છે. મજા ગમે ત્યાંથી આવે. દિલીપભાઈ સુખદેવભાઈ બહુ વાત કરી, અમે એની પાસેથી શીખીએ છીએ. અને હું હજી તો બહુ બહુ સામાન્ય અને હાવ નાનો કલાકાર છું અને પાપા પગલી કરું છું, મને હજી કાંઈ ક કલમનો મને નથી આવડતો, પણ આપ સર્વના પ્રેમથી હાલે છે. પણ એક સહજ કહી દઉં કે તમે જો આ પાંચસોથી બે હજારની નોટની સફર ગયા ને, એમાં હમણાં બે હજારની નોટ બંધ થવાની હતી, એક જમાઈને હાહરાને ફોન કર્યો, હલો પપ્પા ફટાફટ ન્યૂઝ જો. કેમ? ફટાફટ ન્યૂઝ જોવો ને કે ભારત સરકારે એલાન કરેલું છે જેટલી ભારતમાં મોટી નોટો હશે પાછી ખેંચવામાં આવશે. તેના સસરા કહે કે ભારત સરકાર ભલે કે હું નહીં કહું, એટલે જરૂરી નથી કે બધું અત્યારે ખબર પડે, થોડુંક હવારે પડશે એમ. એટલે આમ શું છે, અમે ખાલી ફાઉન્ડેશન એટલા માટે બાંધીએ કે આમાં હું હાલે એમ છે ને હું નથી હાલે એમ, કારણ કે હવે રોજનું થયું ને, રોજનું થયું. અમારા મિત્ર છે લ્યો ગભો, એને કંપની ફોલ્ડ જીપ જલાય સોટે અટકે ને અમારો બેનો જન્મ નાનપણમાં થયેલો. તેમાં હું દાંત કાઢવાની વાત છે, તેમાં દાંત કાઢવાની વાત જ શું છે. હું વળી વ્હાઈટ એન્ડ વ્હાઈટ ડ્રેસમાં ઘરની બહાર નીકળો ને એટલે મને કે કઈ બાજુ? મેં કીધું કાંણે જવું છે. કાંણ એટલે? મેં ખરખરે બેહણામાં જવું છું. હું હાલું કે ન હાલું? હાલ ખરો, પણ મોઢું બંધ રાખે તો હાલે, નકર નહીં હાલે. કે મારે બોલવાનું જ ન હોય કાંઈ. મેં કીધું સારું હાલો. હું વળી એને ગાડીની વાંહે બે અમે તારીથી ચલાળા જતા હતા ને પછી જ્યાં બેહણું હતું એટલે ત્યાં બેઠા ને જેના દાદા ઓફ થઈ ગયા હતા, પાસઠ સિત્તેર વર્ષની ઉંમર હતી, તે ભાઈ પાસે બેઠો. મેં દાદાને શું હતું, હજી તો પરમદી અમે અહીંયા લારીએ ચા પાણી પીવા ભેગા થયા, મને કે આ બાજુ નીકળો એટલે ચા પાણી પીતા જાયજો, અથવા તો જમવાનું ટાણું હોય તો જમી જાયજો. મને કે ભાઈ એની વાત જવા દો, અમે બધા લગ્ન પ્રસંગમાં હતા ને દાદાને એમ થયું કે વાડીએ કોઈ નથી, લેની આંટો મારતો આવું. એણે વળી રાતનો સાડા દસ વાગ્યાનો પાવર હશે તો વળી વાડીની મોટર ચાલુ કરી છે ને ઓલે શેઢે પાણી વાળતા હતા ને બરોબર પાવર વી ગયો ને હાથમાં કે ઓલી બત્તી ઓલે શેઢેથી આ શેઢે આવતા હતા ને બત્તીમાં ચાર્જિંગ થઈ ગયું કે મારો રામ ભલું કરે કાંઈ ખબર નહીં. અને એ જે કાંઠા વગરનો કૂવો હતો ને દાદાનો પગ લીપસો ને દાદા જ્ઞાન બત્તી કાંઠે પડી રે ભાઈ. તમે કીધું એ તો બત્તી કાંઠે જ પડી રહી, ત્યાં કઈ હોંજવાળું કરતા જાય. વાત જવા દો ભાઈ, ક્યાં ગભો બોલ્યો? એ કે કેટલા ફૂટનો કૂવો હતો? ઓલો કે સો ફૂટનો કૂવો હતો. સો ફૂટનો કૂવો હતો? હા ભાઈ, સો ફૂટનો કૂવો હતો. કેટલો ભર્યો હતો? સિત્તેર ફૂટ ભર્યો હતો ભાઈ. સિત્તેર ફૂટ કૂવો ભર્યો હતો? એ કે હા ભાઈ. તો તો દાદાનો પગ લેપશો? એ કે હા ભાઈ, પગ લેપશો. તો તો દાદા એ કે ગમ્મ કરતા ગયા છે. બોલો આનું શું કરો, ન બોલો તો વાંધો હું હતો. હવે એમાં ગમ્મ કરતા જાય પડીંગ નારાયણ જાય એમાં ફરક શું પડે યાર. અમુક અમુક ખરેખર નહીં રાખવા, અમુક વસ્તુની ખરેખર આમ જોવા જાવ ને એટલે આપણને મજા ગમી ત્યાંથી, પણ આપણે છે ને તીક્ષ્ણ બુદ્ધિ રાખી, આવું થોડું હોય, આમ થોડું હોય. આ બાળક હોય ને બાળક, તમે જોજો સો ટકા મૂકીને આઈસ્ક્રીમ ખાય છે એટલે તે મજા લઈ શકે. કોઈ પણ વસ્તુની તમે સો ટકા સો ટકા મૂકીને તમે લ્યો ને એટલે તમને મજા જ આવે. મજા શું કામ ન આવે? પણ સહજ રીતે થાય છે. હું દાખલા તરીકે મેં અહીંથી ગમે એટલું બોલીએ ને એમાં કાકો કે અહીંયા ભત્રીજો બેઠો, કાકો તો આમ અદબ વળીને જ બેઠો, તો ઓલો બિચારો ભત્રીજો ઠોહો માર્યો, કાકા કાંઈક તો દાંત કાઢો, ઓલો કેટલું બળ કરે છે. ત્યાં કાકો પાછું શું કે ખબર, પાંત્રીસ વર્ષ તાર કાકીને લેવો છો, એની સામું જોઈને દાંત નથી કાઢ્યા તો આની જોઈને શું કામ દાંત કાઢું? એ કે એ તો મારા દીકરા રૂપિયા લે છે, એ તો દાંત કાઢવે રાખે. નકરા કોવિડમાં શું કાંઈ આપણે ઓછા અટવાણા, કરોડપતિ રોડપતિ મધ્યમ વર્ગ બધાય અટવાણા, બે ઇંચના ઇન્જેક્શન હાટુથી કેટલા કેટલા અટવાણા તમે જો. બીડીયું ઠારી નાખી, બાપા કેમ બીડી ઠાર નાખી? બપોર પછી કાયમ લાગે ને મળવું જોઈએ ને ડોવું, કઈ મળતું તો હોવું નહીં એમ. ઘણા અટવાતા હતા.
એમાં માવાવાળા બહુ અટવાણા. સોમવારે માવા બનાવ, બે કટકા મોઢામાં નાખીને પડીકું વાળાને ખિસ્સામાં નાખી દે. મંગળવાર વળી પાછું પડીકું ખોલે, બે કટકા મોઢામાં નાખીને પડીકું વાળાને પાછું ખિસ્સામાં નાખી દે. બુધવાર વળી પાછું પડીકું ખોલ્યું, ત્રણ ચાર સટકોરા પાણી નાખ્યું. મેં કીધું આ શું કર્યું? કે ત્રણ દી ત્યાં માવો હૂતો એને જગાડવો પડે. એ એ જાગે પછી આપણે મૂળમાં એ ને ભાઈ. એમાં અટવાણા બહુ યો. એમાં ગભો મારી પાસે આવ્યો ને મને કહે કે વેક્સિન દેવડાવવા જવું છે. મેં હું વેક્સિનના ડોઝ દેવડાવવા જવું છે. મેં તો હાલ વેક્સિનના ડોઝ દેવડાવવા જાય. તો હું એની ભેગો ગયો કે અહીંયા સુરત આરોગ્ય કેન્દ્રમાં અમે બે બેઠા ને એમાં નર્સ બેન અહીંયા બેઠા ને ગભાને અહીંયા બેહેરો. એટલે નર્સ બેને એવું પૂછ્યું કે તમારો પેલો ડોઝ છે કે બીજો ડોઝ? હમ બીજો ડોઝ. અચ્છા, બીજો ડોઝ છે, તો પેલો ડોઝ કયા હાથે આપેલો હતો આપે? હમ જમણા હાથે. અચ્છા, જમણા હાથે, તો એમાં ગભરાવશો શા માટે તમે? હમ ગભરાતો નથી, વિચાર કરું. શું વિચાર કરો છો તમે? હમ તમે કેટલું પ્રેમથી પૂછો છો એ કે. પણ એમાં શું એમાં શું થઈ ગયું? તો અમારું કામ છે પ્રેમથી પૂછવાનું. આટલું બધું પ્રેમથી ન પૂછો. ભારત સરકારે ત્રણ ડોઝનું કીધું, અમે આઠ આઠ સુધી વ્યાજ આવું. મને ખબરદાર એટલું બધું પ્રેમથી પૂછો તો. કેમ, શું થઈ ગયું એમાં? ડો ઘેરે ઓરવતું જ નથી, એમ થાય બહાર ઘોડિયું ચડાવી ચડાવીને બેઠા રહી. અને આ તમે પૂછો છો પેલો ડોઝ એક બીજો ડોઝ. લોકડાઉનમાં ઘર બહાર નીકળ્યા ને સર્કલ ઉપર પોલીસવાળા સાહેબે પકડી લીધા ને એણે જે મોર બોલાવ્યા એણે ન પૂછ્યું કે આ સર્કલ ઉપર તમારો પેલો ડોઝ છે કે બીજો ડોઝ, એને તો બહારાટી જ બોલાવી ગઈ. તો થોડાક દી ત્યાં પાછો મારી પાસે કલેક્ટર સાહેબ પાસે જાઉં. મેં કાંઈ કે પોલીસવાળા સાહેબની ફરિયાદ કરવા. મેં કીધું એની શું ફરિયાદ કરી? કે સાડત્રીસ વર્ષના થયા, સાત વર્ષ ઘેરે જ મોટા થયા, બાકી બહાર મોટા થયા, ગમે એવું લોકડાઉન નાખ્યું બહાર જ જાઉં. તો મેં તો કલેક્ટરને બહાર જવાનું શું લેવા દેવા? કે કેવા જવું છે? અમે ગમે એટલી વાર બહાર નીકળીશું, પોલીસવાળા સાહેબને જૂના દંડા ફેરવી નાખો નવા આપો. જૂનામાં શું વાંધો છે? કે જૂનામાં શીપટીયું બહુ આવે છે. બોલો, એ કેટલો પ્રેક્ટિકલી ઉતરી ગયેલો છે આમાં. આનું શું કરો તમે? હે હાવ જીને એવું કોતરી લીધું. બોલો કે આનું શું કરો તમે? આમાં દુઃખી કઈ જનરલી બધા દુઃખી છે. જેની પાસે આશાઓ રોજે રોજની જીવતી થાય એ દુઃખી છે, સહજ છે. આ તો તમે ગમે ત્યાં દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, ખિસ્સામાં દસ લાખ રૂપિયાનો ડટ્ટો પડ્યો તો હું કઈ મોજના તોરા છૂટે રાખે?
એ થઈ રહી તો મોઢું આવડું નથી થઈ જતું. તો મૂળ પૈસામાં મજા નથી. મજા છે તમારા હૃદયમાં અને તમારા વિચારમાં અને તમારા વાણીમાં. એ તો સીધું છે, આ દુનિયામાં બે પ્રકારના માણસો હોય. કઈ? તો કે એક એ હોય કે દહ બેઠા હોય તો એકની કમી વર્તે કે એ નથી હો, એ હોય ને તો તો કાંઈક વસ્તુ અલગ હોય, એ હોય ને તો આ ઘટના જ ન ઘટવા દે, એ હોય ને તો તો માહોલ જ કંઈક અલગ હોય. આ એ પ્રકારનો માણસ હોય. અને બીજા એ પ્રકારના માણસ વીસ બેઠા હોય તો તેર વાતો કરતા, બે જાય પછી સટે કરી નકર બધાને ઘટશે. અત્યારે જરૂરી થોડું જ બધાને સમજાય, નોય સમજાય. આ નો સમજાય. હાલો એક નાનકડો એવો દાખલો આપો. એક અમારા ગામડાના બિચારા ઉકા દાદા છે ને, એ સાયકલ કીચુડ કીચુડ કરીને આમ હાથ બારની નકલ કઢાવવા જતા હતા. તો એટલે તાલુકા પંચાયતની ઓફિસ આવી ને આવી દિવાલ છે, ત્યાં સાયકલ ઠેરાવી. ઠેરાવવું એ ગૂગલનો શબ્દ નથી, બાપુજીનો શબ્દ જ. ત્યાં ઘોડી સ્ટેન્ડ ન હોય ને એટલે એને આડી જ મૂકવી પડે, એટલે એને ઠેરાવ્યું કહેવાય. જેવી આમ સાયકલને ઠેરાવી ને તો ઓલા વોચમેન કાકા ભળે ગયો, ઓય દાદા સાયકલ ત્યાંથી લઈ ગયો. હા સાયકલ ત્યાંથી લઈ ગયો. કા આ મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે ને આવે, મેં તાળું મારી દીધું. જરૂરી થોડું જ બધું અત્યારે જ સમજાઈ જાય, તો સવારે સમજાય. ને આપણે ક્યાં ક્યાં એમાં ડીઝલ બળે છે. આનંદ તો ગમે ત્યાંથી મળે, તો સહજ. આનંદ કરવા વાળો અને આનંદ કરાવવા વાળો હોવો જોઈએ. આપણે જે આ હું આ આ કઈ ડાયરો નથી, આ હુવાણે ભેગા થયા છે. હુવાણ પાંચમાં થાય ને પંદરસોમાં થાય. એ તો હુવાણ વસ્તુ કેવી છે, હુવાણી આપણો દેશી શબ્દ છે. તમે હુવાણ કરી શકો, હુવાણ બોલી શકો, લખી ન શકો, લ્યો લખ્યો લ્યો, ત્યાં હુવાણ થઈ જાય. હા હમણાં અમારા બે ચાર મિત્રો આવ્યા હતા, બહુ ભણી ગયેલા હોય ને થોડું ગુજરાતી સીપી સીપીને બોલે ને એમાં પ્રોબ્લેમ થાય. તળપદા ભાષાની મજા શું છે, તળપદા ભાષા આમ થોડીક વજનવાળી લાગે. એમાં ચાર પાંચ જણા મહેસાણાથી આવેલા ને મારા પરમ સ્નેહી મિત્રો છે ને બહુ ભણી ગયેલા ને બહુ સહજ વેલસેટ બધી રીતે, પણ એના ધર્મપત્નીઓ એટલા વેલસેટ ને એટલા આમ ગુજરાતી સીપી સીપીને બોલે કે જાણે આમ પાણામાં આમ સ્ક્રૂ ફિટ ન કરતા હોય એવી રીતે. અને આ આવ્યા એટલે મેં કીધું અમારું ફળિયું છે ને આ ઓસરી. મને કે હિતેશભાઈ અમારે સાવજ જોવા જવા છે. મેં ક્યાં જવું? સાવજ જોવા. મેં ધીમે બોલો, ઓલો હાવજ હા ભલે જાય ને તો એને ગલુડિયા જેવું ફીલ થાય, એને હાવજ કહેવાય, સાવજ ન કહેવાય. હા મેં કીધું અમારે સાવજ જોવા જવા. મેં કીધું હાવજ જોવા જવા હોય ને તો એક કામ કરો, હું અમારે થોડુંક રિહર્સલ કરવું પડશે. એમાં શું રિહર્સલ સાવજ જોવામાં? મેં કીધું વાહે કૂતરી વિયાણી છે ત્યાં આટો મારતા હો, કાળી કૂતરી વિયાણી છે ત્યાં થોડોક આટો મારતા, એમાં શું છે એમ કરીને સારે એવું પડી ગયું મોબાઈલના ડબલા લઈને ચાલો આપણે જઈએ. એ વાડામાં ગયા છે ને ઓલો જાહેરનો ઓઘો ને એમાં કૂતરી વિયાણી લીધા. Doggy doggy hello black dog. એ બ્લેક ડોગ નહીં, આવી રીતે આમ આમ કરતા ગયા. ઓલે કૂતરી બિચારી વિચાર કરે ત્રણ પેઢી ત્યાં રોટલા સાવી છે, કોઈ બ્લેક ડોગ નામની વસ્તુ સાંભળી નહીં. આ છે કોણ આવું? એ વળી ઓઘાની બારી એવી આમ આમ ત્રણે સારે મોડલ જોયા ને કપડાનો પહેરવે અલગ જોયો તો એને બિચારી કૂતરી ગભરાણી હોય કે મારા ક્યાંક ગલુડિયાને લઈ ન દે થારું. તો એને થાવ નીચા સુરમાં જ ચાલુ કર્યું. એ કર્યું ને એટલું ત્યાં તો મોબાઈલના ડબલા પીડા રહ્યા ને સંપલે પીડા રહ્યા ને ફળિયામાં એમ કે ઓ my God angry છે કે? મેં એંગ્રી એટલે હું ઈ કે પેલા મને કે ગુસ્સે છે કે? મેં બરોબર ગુસ્સે ન થયું, નકર ગમે ત્યાં વસડકું ભરે ને અઢીસો ગ્રામ માલ કાઢી નાખ્યા. આ અમારા બાના હાથના રોટલા સાવી ગયેલા છે. મેં કીધું આ કે પાર્લેજી મોટા નથી થયા. તમે કીધું આવો હાલો હવે તમને સિંહ જોવા લીધો ને બરોબર સિંહ જોવા અમે ગયા ને લોર્ડ વિશાલા કરીને બળવંત કાકા ધામી નહોતું. મેં કીધું અહીં આ લોર્ડ વિશાલામાં રોકાઈ દો ને સવાર છ વાગે તમારે છે ને ઉતરી જવાનું, ઝીપડું હોય છે ને ઝીપડામાં આપણે બેન સિંહ દર્શન માટે જાવ. મને કે હા કંઈ વાંધો નહીં. તે હવે ચાર કપલ હતા ને એમાં ત્રણ ઉતરી ગયું સો વાગ્યામાં. એમાં એક એક કપલ સવારમાં વહેલું સો વાગે ત્રણ વર્ષના છોકરાને હાથમાં આમ લઈને રાડે રાડને કાળો બોકો, હિતેશભાઈ હરી અપ જલ્દી જો મારે ચિંટુને કંઈક થઈ ગયું છે, પ્લીઝ હરી અપ, એ હરી અપ હિતેશભાઈ. ભાઈ ધીમી રેને પણ થયું છે હું ઈ તો કે પણ હરિયપ હરિયપ હું પણ અહીંયા હરીભાઈ ભેગા થાય હરિયપ જો ને પણ મેં હું થયું છે કોને ખબર, આને ખવડાવ પીવડાવ નવડાવ દેવડાવ કપડા પહેર્યો પછી વાકો વળી ગયો. મેં એમ કેમ વાકો વળી જાય, ખવડાવતા પીવડાવતા પડદા હે ની વાકી વળે. જો ને પ્લીઝ આને શું થયું છે? મેં હેઠો મૂકતો જાવ ને પણ તેડી રાખ્યું વાંદરાને હેઠું મૂક નીચે મેં તેડ્યો ને આમાં આમાં મળ્યો તેડ્યો એમાં કઈ વાંધો ન. મેં ઉપાધિ કરવામાં બેના ને કાંઈ વાંધો તો બેન્ડ કેમ વળી ગયો છે? મેં કીધું બેન્ડ એટલા માટે વળી ગયો છે કે આનું બુસ્કોટનું બટન તે બરમુડામાં દઈ દીધું, આ વાંકો એમાં વળી ગયો, બાકી આમાં કાંઈ નથી, ખાલી બટન ખોલ નાખે એટલે છોકરું સીધું થઈ જાય. આમાં છે કાંઈ નહીં, આમાં એ તો સીધું છે, મૂળ બટન ઊંધું દેવાઈ ગયેલું. પ્રેક્ટિકલી તમે નજર નજરની જ મજા છે આમાં. અહીંયા બેઠેલા બધાને ખબર છે કે મને ઓગણીસો ને ચોરાણુંમાં પહેલી વખત બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી આવ્યું ને એમાં કેસ્ટ્રોલનું ટીપણું હતું, એની માથે રાજદાણનો કોથળો અને માથે ટીવી આવડું હતું, પોર્ટેબલ ટીવી સમજ્યા. એમાં હું હતો ને મારા ગૌડાબા મારા દાદીમાં બેઠેલા. મેં વીસ મિનિટ ઝરમરિયા જોયા, મારા ગૌઢાબાઈ સાડી મિનિટ જોયા. સાડી મિનિટમાં એણે બે વખત એવું કીધું, અરે અરે માણા તો જો હૈયે હૈયું દળાય છે હો. એને એમ કે ઉપરથી શૂટિંગ લીધું હોય છે. આનંદ ગમે ત્યાંથી આવે એ તો સહજ ને. એમાં મુંબઈ અમારો પ્રોગ્રામ ને ત્રીસ પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા ને છસો આઠસો હિન્દી ભાષી. એમાં ઘટના એવી ઘટી, એક ભાઈ ઊભો થયો એટલે હાથમાં પિસ્તોલ હતી, એટલે મેં હું આમ ધરબાણો. મેં કીધું એ ભાઈ એમ તુમ વશમાં એ આમ સમાજમાં એમ ઊભા થયા હે ઘોડા લેકે હે ક્યાં? મને કે એ વીડિયો જ્યાદા બોલને કા નહીં, તું અપના કામ કર. મેં કીધું એમ એમ કામ કરેગા લેકિન એ ઘોડા જો કે હમારા અહીંયા મેં ગુજરાતી નહીં નીકળતા હે.
તમારે કામ કિસ કાંઈ? મને કે એ બીડું તું અપના કામ કરના ઉધર ઇધર હી ટપકા ડાલેગા. મેં કીધું એમ ક્યાં ટપકા ડાલેગા, હું વડલાના પેપા હે ખેરી નાખેગા ભાઈ, તેરે કો કામ કિસ કાંઈ બોલ ને. મને કે તેરે કો લાયા કોણ? મેં કીધું ભાવેશભાઈને મળો, એ તો સીધું છે. મેં કામ શું હતું? કે એને એને એમ કેવું હતું કે આને કોઈ સારો માણા ન મળ્યો એમ. એ તો સહજ છે ને, આટલું બોલતો ને સામે પાછળ કઈ ફરક જ ન પડે. એટલે મેં સહજ કોકને પૂછ્યું, મેં કીધું એટલે ભાઈ આને આ કેમ કાંઈ હલતા સલતા નથી? મેં કેમ એને મગજમાં નથી ઉતરું? મને કે એ બધા હનીસિંગવાળા છે. મેં કેવા છે? હનીસિંગવાળા. મેં કીધું હું હનીસિંગ? એ કે હનીસિંગના ઓલા રેપર સોંગ નો આવે એ હનીસિંગવાળા છે. મેં કીધું એ હનીસિંગવાળા છે, તમે ડારાસિંગવાળા છે ભાઈ. એમ સાત આઠ દસ જણા આગળ બેઠા હતા ખારીસિંગવાળા, પણ વાંધો નહોતો આવતો. એટલે મને એમ થયું કે મેં કીધું એ હનીસિંગના રેપર સોંગ હોય તો મેં કીધું અમારા ચારણોના સફાકરા સાંભળી લે તોય મજા આવી જાય. એટલે મેં વળી અહીંયા સફાકરું બોલ્યો જો એને હું વળી અહીંયા સફાકરું બોલ્યો, હું કામ? મેં કીધું જો આના ચહેરા ઉપર સ્માઇલ આવે તો બળ તો મેં અહીંથી કરતા જોઈએ. હું કામ તમારા ચહેરે સ્માઇલ આવી જાય ને તો કુદરત તમારી હાજરી પૂર નાખે કે આ દહને રાજી કરીને આવ્યા છે, દુખી કરીને નહીં. દુખી કરવામાં હાવ કલાકારોનો ફાળો નથી, સમાજનો ફાળો ઘણો હોય. મેં વળી અહીંયા સફાકરું બોલ્યો. હાંધા દોડિયા પાંજરા વાળા હકળથી બાગુ છૂટી બાંગ બોલી ગામડામાં પિયા હાક બાંગ જાણે છૂટા દે હિંજા મુંજાળા બચુટા પે નાંગ જાણે તૂટા આસમાન કરતા ફૂટી જમી તાંગ કાળા ફાળા તે ગવાળા ફલે કાળા વેર જગ્યા પાંડવાળા રંગ કાળા રંગ કાળા પૂરતન ઉદાળા ઉદારા વાહે વાદળા કોર પડતાળે બંદુ કાળે વાગરણ દુર્જન એકાણા જાણે કી કરી ઠણકી પાંખરા કડે જણકી જરદા કાક ઉઠિયા તો તાર રણકી સિંધ વારા ગડણકી ઉઠિયા રોગા ઠણકી મામલે હુરા કર માર માર જાય હનુમંત ઘુમવાને લંકા ડાળા જેમ હૈયા વેરી હુંદા વાળા જો તોડિયા છે કે જાણે ધોળે દીએ ગામડા લૂંટવાને પડે દાક મારી ધામો રોળે જો ને કર્યા કે અને ત્રોણીયા પાંજરા વાળા હાકડતી બાંગ સીટી બાંગ બોલી ગામડામાં તિલ હાક બાંગ જાણે સુતારી હિંજે મુજાળા બચુટા પે નાંગ જાણે તૂટા આસમાન કરતા ફૂટી જમી તાક કાળા ફાળા તેગો વાળા ફલ કાળો વેરો જાગ્યા પાંડવાળા રંગ કાળા રંગ કાળા પૂરતાને મોજાળા ઉડેરા વાહે વાદળા મોર પડે કાળે બંદુ કાળે વાગરણ દૂર જોને એકાણા જાણકી કરી જણકી પાંખરા જણકી જરદા કાક ઉઠિયા તો દારો જોને રણકી સિંધવર રણકી ઉઠિયા રોગા ઠણકી મામલે કર માર માર જ્યારે હનુમંત ગોમવાના લંકા ડાળા જેમ વેરી હુંદા વાળા જોને ત્રોડી આવી છે કે જાણે ધોળે દીએ ગામડામાં ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે તો કે મારી ધામર રોળે જોને.
ફેરાય ક્રમે. અહીંયા કઈ હસલ નહીં ને એમ ન્યાય કઈ નહીં. આ થાકોડો એનો લાગે, સમજ્યા? એક તો આઠસો કિલોમીટરના રસ્તા કાપીને આવતો હોય, ગાડીઓમાં કેવી નીંદર થાય, અધકચરી નીંદર થાય. અહીંયા આવીને પછી અમારી અંદર ઘણું બધું હાલતું સાઈડમાં મૂકીને અમે પાછા સ્ટેજ ઉપર ઝભ્ભો પહેરીને બેસી જઈએ. અને કદાચ બહુ મજા કરે તો શું કે ભાઈ હવે હું નીંદર ન આવી એની આંખું લાયેલું હોય. આમાં લાગે આ ઝભ્ભા પહેરવા કે જેવી તેવી વાતો થોડી છે. એ નીંદરની મૂળે આંખું લાલ હતી કે બહુ મજા આવી. શું કે લાગે તમને એકાદ નાખીને જ બેઠો હોય, એનું મોઢું તો ધો તમે કે યાર નો મજા આવે કે બીજી વાર આને ન બોલાવતા. તેમાં આઠ વર્ષનો છોકરો હાથમાં ચીઠી લઈને આવ્યો ને એમાં હિન્દીમાં લખેલું કોઈ સમજાય છે બોલો. તો મેં વળી મેં કીધું હજી સમજાય છે કેટલું બોલું, કુદરતી હું હુજું મને ખબર નહીં. મેં કીધું હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન.
જય કવિ કરાલ વાનંદ જોર કપિ સુમન ચંદ છબિ બલ કિશોર લિખ વિઘ્ન નાશ પ્રભુ લય લલાટ પલ પ્રગટ ખંડની સુર ઉટાટ મુખ મૂર્ત કૈ શ્રુત કુંજ માલ ભબ કૈ તેજ રૂપ તિલક બાલ બલકાંત જોર કાંડા બરોડ કળ દુધ દૈત્ય પર મરણ ક્રોડ દદિલાન ધરણ દટી મટક દોડ કટી કમર કાક અનુચડત ગોડ લંકા હલંત મચ મચ લટાર કલ કલલ કલે દલ કસ કટાર દસ દિગ્જ પટક તરુ ધરત દશિ હોકાર હા ષણ મધ્ય.
આ હનુમાનજી મહારાજના રૌદ્ર સ્વરૂપનું વર્ણન એટલે બળબુદ્ધિનો દાતા છે. અહીં બેઠેલા તમે બધાય મારા વડીલો છો, હું હજી છોકરું કહેવાઉં, પણ એટલી તો ખબર હતી આપણા વડીલો પાંચ વાગ્યામાં જાગી જતા, ચાર વાગ્યામાં જાગી જતા. આ દેશમાં પાંચ પ્રકારના સ્નાન છે. ચાર વાગે જાગી સ્નાન કરે ને દેવ સ્નાન કહેવાય, પાંચ વાગે જાગી અને સ્નાન કરે ને મુનિ સ્નાન કહેવાય, છ વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય, સાત વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય.